All India time. નમસ્કાર દર્શક મિત્રો, વિકાસના કામો વર્ક ઓર્ડર તેમજ એસ્ટિમેટ વગર થતા હોય એમ લાગતા ગુતાલ ગામના અરજદારે અધિકારીને રજૂઆત કરતા ગ્રામજનોએ અરજીનો વિરોધ કરી અધિકારીને રજૂઆત કરી. વિકાસના કામો ચાલુ તો કર્યા પણ પ્લાન કે એસ્ટિમેટ વગર, એમાંય હલકી ગુણવત્તાવાળું મટીરિયલ, તેને લઈ ગામના બે જૂથ આમને સામને. માજી સરપંચનું કહેવું છે કે આ વિકાસના કામો મારી દેખરેખ હેઠળ થાય છે. તલાટી કમ મંત્રીનું કહેવું છે કે વિકાસના કામો નેતાઓના કહેવાથી ચાલુ કરવામાં આવ્યા છે. વાઘોડિયા તાલુકાના ગુતાલ ગ્રામ પંચાયતમાં થયેલ ગટરના કામ, રિનોવેશનના કામ તેમજ હાલમાં ચાલતા રોડ રસ્તાના કામમાં advance work order, plan estimate વગર તેમજ હલકી ગુણવત્તાવાળું કામ કરવામાં આવે છે તેવી લેખિતમાં રજૂઆત ગુતાલ ગામના ચરમસિંહ નરેન્દ્રસિંહ પડિયાર એડવોકેટ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને કરવામાં આવી. ગ્રામ પંચાયતમાં સરપંચની જગ્યાએ વહીવટદાર નીમવામાં આવ્યા, જે તલાટી કમ મંત્રી સાથે રહીને વિકાસના કામો કરાવતા હોય છે. અરજદારે અરજીમાં લખ્યું છે કે મટીરિયલનું લેબોરેટરીમાં ટેસ્ટ કરાવી પેમેન્ટ ચૂકવવામાં આવે. Report Kishan Roheda, bureau chief, Waghodia.
વિકાસના કામો થાય છે.
કયું ગામ? કયું ગામ?
ગુતાલ ગુતાલ ગ્રામજનો પચાસ જણ આવ્યા છે આપણી પાસે, બરાબર. હું માજી સરપંચ છું.
શું નામ છે?
રીતેશભાઈ બાલિયા. હા. વિકાસના કામો અવરોધરૂપ એક અરજી કહેવાથી આ રોડ બંધ થયો.
નાગરિકો ઉભા રહીને બનાવી રહ્યા છે.
નાગરિકો જે રોડ
રોડ જે બને છે બંધ કરવા માટેની અરજી બંધ કરવાની અરજી આવી છે એના વિરુદ્ધમાં.
વ્યવસ્થિત બને છે, ઊભા રહીને બનાવ્યો છે. હા.
હા, કે ભાઈ એક રોડ તમે આપણા ગુતાલ ગામની અંદર એક રોડ બને છે, સીસી રોડ છે.
બરાબર. ટેસ્ટિંગ કરાવો તમે, ટેસ્ટિંગ ના થાય તો એના પેમેન્ટ ના આપતા, બરાબર, વાંધો નહીં.
પણ એ અરજીમાં એ જ છે ટેસ્ટિંગ કરાવવાનું.
તો ટેસ્ટિંગ કરી લો.
પણ સાહેબ, આખું ગામ એક તરફી ઉભા રહીને કરાવતા હોય ને એક વકીલ એક વકીલને નથી ગમતું ટેસ્ટિંગ. આખા ગામને જરૂર છે, એને જરૂર નથી.
આ તમારી પર નહીં યાર, અમારે કે મારે શું પથારી પર છે?
સાંભળો, મારું કહેવું છે, ફરિયાદ આવી છે.
અનુભવી છે.
બરાબર છે સર, ફરિયાદ તો કરે દરેક નાગરિક.
ફરિયાદ આવી છે. હા.
અરજી કોઈ બી આપે સાહેબ, આખા ગામને તકલીફમાંથી દૂર કરી રહ્યા છે.
સાંભળો, તમે
અને જે પંચાયતના અમારા તમારા વહીવટદાર, તમારા નિમેલા એક કર્મચારી સારી કામગીરી કરી રહ્યા છે અમારા ગામની.
સરસ વાત.
અને રૂકાવટ કરે છે આ એક વ્યક્તિ વકીલ હોવાની.
તો એનું એમ જો તમે આવ્યા ને તમે એ અરજી ધ્યાને ન લઈ લો.
વર્ષના બે તલાટી જે દિવસે એમને સાફ સફાઈ કરી, બરાબર, ગુતામાં બહુ સાફ
હવે
ગામમાં સફાઈ નથી, એમને આયા પછી સફાઈ પણ ચાલુ થઈ ગઈ.
સારી બાબત છે. અમે એમને તમે
કામગીરી સારી છે.
સારી છે, સારી.
અમારું કહેવાનું શું છે કે કોઈ અમને અરજી આપે ને તમે પણ કોઈ પણ તો એ અરજી પણ કામગીરી કરવી ફરજિયાત છે. હવે તમે જેમ કીધું હમણાં કે ભાઈ એક અરજી આવી છે અમારા વિકાસના કામમાં રોકાવટ માટે, પણ એ અરજી ખોટી છે. અમે આખા ગામ એમ કહીએ છીએ કે સારી કામગીરી થાય છે.
સાહેબ, કામગીરીમાં એવું છે, સારામાં સારી કામગીરી છે, પણ સદર વ્યક્તિઓને બે મિનિટ પણ ફાળવવી નથી ગામ માટે.
માત્ર ને માત્ર પોતાના ઉપયોગ, પોતાની કામગીરીઓમાંથી ઊંચા આવતા નથી. સાત પર ફોટો પાડવો અને અરજી કરવી એમાં માહિર છે આ લોકો, અને એને ધ્યાનમાં ના લેતા ગામના વિકાસના કામમાં આપ સપોર્ટ કરો એવી અમારી વિનંતી છે તમને.
ખોટી રીતના બે જણા બે તમે જે તમે જે બે વ્યક્તિ કહ્યું તે ખોટી રીતના વિકાસના કામમાં રોડા નાખે છે કે અડચણરૂપ બને છે, બરોબર?
અડચણ.
સારું ને?
ખોટી ખોટી આરટીઆઈ કરે છે બેનની ઉપર, આ બધું ખોટું છે.
હા, પણ જો કોઈ પણ માણસ છે, ભારત છે, લોકશાહી છે, કોઈને ફરિયાદ કરતા હોય એનો હાથ હાલ જવાબ થાય.
કરી શકે.
સાચું હોય, હમણાં એને ફરિયાદ કરી, બરોબર, એને તપાસ કરતા સાચું હોય તો ફરિયાદ કાંઈ ના થાય.
સાહેબ, પંચાયત ઘર, અમારા ગામનું પંચાયત ઘર એવું હતું કે ત્યાં સારું માણસ પણ ના બેસી શકે, સારું માણસ એ બેસી ના શકે.
બહુ ખરાબ, સરસ.
જ્યારે આ બેન આવ્યા પછી એ જે રીતે કરાયું, પણ અત્યારે તમને કહી દઉં, તમારી ઓફિસ નથી આવી, અમારી પંચાયત જેવી તમારી ઓફિસ નથી, એવી બનાવી છે બેને.
હા, પણ કામગીરી સારી થઈ, સરસ. નહીં જોયું,
અત્યારે તમે જુઓ ને તો એવું લાગે નવું બને હમણાં જ
જોયું ના, સારું લાગુ.
આવેદનપત્ર.
અર્ચના રાવલ, તલાટી કમ મંત્રી, ગુતાલ ગ્રામ પંચાયત. ગામમાં અત્યારે હાલ અરજી એવી આવી રહી છે કે કામ એડવાન્સમાં થઈ રહ્યું છે, પણ જ્યારે એક કામ મીન્સ ગટર લાઇનનું કામ હતું તો બસો મીટર છે, તો એમાં થોડુંક કામ બાકી રહ્યું છે, જે એડવાન્સમાં ગામ લોકોની રજૂઆત હોવાથી એ કામ બાકી જે હતું એ કરવામાં આવ્યું છે. અને પ્લસ બીજું ગુણવત્તા નથી જળવાતી એવું કહેવામાં આવે છે, પણ ગામવાળા જાતે ત્યાં ઊભા રહીને જાતે કરાવે છે, એટલે હાલ અત્યારે કામ બંધ કરી દેવામાં આવ્યું છે અને ટેસ્ટ કરાવ્યા બાદ કામ સ્ટાર્ટ કરવામાં આવશે. બાકી ગ્રામજનોની જેવી રજૂઆત છે એ પ્રમાણે કામ કરવામાં આવે છે.
અરજદારે શું જણાવ્યું છે અરજીમાં? શું વિરોધ કરી રહ્યો છે?
અરજદારે એવું જણાવ્યું છે કે એડવાન્સમાં કામ કરી રહ્યા છો અને પ્લસ ગુણવત્તા નથી જળવાતી, તો જે ફળિયામાં કામ થઈ રહ્યું છે ને તો એ ગામવાળા જાતે ઊભા રહીને એ કામ કરાવે છે, અને હવે એવું કહે છે કે નથી જળવાતી, તો આપણે ટેસ્ટ કરાવ્યા બાદ જ એ કરીશું.
અને બીજો એક આરોપ છે કે વર્ક ઓર્ડર નથી મળ્યા, ત્યાર પહેલા કામગીરી અથવા કાયદેસર કરી શકાય કે ના કરી શકાય?
વર્ક ઓર્ડર મળ્યા નથી, એડવાન્સમાં કામ કરાવવામાં આવે છે, ગ્રામજનોની રજૂઆત છે એ ઉપલા મીન્સ નેતાઓને કે કોઈને પણ કહેતા હશે તો અમને પણ ઉપરથી જણાવવામાં આવે છે કે આટલું કામ તમે પતાવી દો, અને એના મીન્સ એના અનુસંધાનમાં અમે આ કામ કરી રહ્યા છે.
તો આની કાર્યવાહી શું કરવામાં આવશે?
બીજું હવે આગળથી જોઈ લઈએ, એનું વર્ક ઓર્ડર ને બધું લઈને કામ બાકી બંધ કરાવી દેવામાં આવ્યું છે અત્યારે હાલ.